જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સૂતા સૂતા પગાર. એક વખત મનોવૈજ્ઞાનીઓએ એક સુંદર અને મજબૂત પ્રયોગ કર્યો. એ પ્રયોગ માટે એક વ્યક્તિની પસંદગી કરવામાં આવી. એને તેમને કહેવામાં આવ્યું, ભાઈ, આ સુંદર મજાનું ઘર છે, આ ઓરડાની અંદર તારે રહેવાનું છે. તારે એક મહિનો આ ઓરડાની અંદર રહેવાનું, બહાર નીકળવાનું નથી. જમવાનું બધું જ અહીં આવી જશે. તારે જે જોઈએ એ તારે કહી દેવાનું કે મારે આ જોઈએ છે, એ જમવાનું આવી જશે, પરંતુ તારે આ રૂમની બહાર નીકળવાનું નથી. એક મહિનામાં તને 10,000 રૂપિયા આપવામાં આવશે. પેલો માણસ ખુશ ખુશ થઈ ગયો કે આ તો સુતા સુતા 10,000નો પગાર, મજા આવી ગઈ, કંઈ વાંધો નહીં, હું તૈયાર છું. આથી એ રૂમની અંદર એ માણસને રાખવામાં આવ્યો. તેની અંદર જ એટેચ સરસ મજાનું બાથરૂમ હતું. એવા સુંદર મજાનો શણગારેલો રૂમ હતો. સવાર સાંજ બપોરે ભાવતું ભોજન આવવા લાગ્યું. પેલો માણસ ખાય પીવે, સરસ મજાના ગાડલા ઉપર સૂઈ જાય. અઠવાડિયા સુધી એ આરામ કર્યો, મજા પડી ગઈ. પરંતુ એક અઠવાડિયું પૂરું થયું પછી એ ઘરમાં તેમને ગમ્યું નહીં. ખાવા પીવાનું મળે પરંતુ બહાર જવાનું ગમે મળે નહીં. 2 અઠવાડિયું તો તેમને પસાર કર્યું. પછી તેમને કહ્યું કે હવે મારે બહાર જવું છે. જો ભાઈ, નિયમો એ હતા કે તું અંદર રહે તો જ તને 10,000 રૂપિયા મળે, બાકી બહાર ફરવા નીકળ તો ન મળે. તારે રહેવું પડશે તો અંદર જ તે. પેલો માણસ કે કંઈ વાંધો નહીં. ફરી વખત 2-3 દિવસ પસાર કર્યા, પરંતુ હવે એ ઘર એને કડવા દોડતું હતું. ખાવા પીવાનું ભાવતું હતું પણ ગમતું નહોતું. હવે એને બહારની દુનિયા યાદ આવતી હતી. ફરી વખત તેમને વૈજ્ઞાનિકોને કહ્યું, મનોવૈજ્ઞાનિકોને કહ્યું કે મારે બહાર નીકળવું છે. ભાઈ, તને બહાર નીકળવાના પૈસા નથી આપ્યા, અંદર રહેવાના આપ્યા, હજી તો 7, 8, 10 દિવસ થયા છે, બહાર નીકળ તો તને મળશે નહીં, અહીં આરામ કરીને 10,000 રૂપિયા ક્યાંથી મળે? ફરી વખત પેલા માણસે પોતાનું મન મનાવ્યું અને રહેવા લાગ્યો. પરંતુ હવે તો બિલકુલ ગમતું નહોતું. 15 દિવસ ગયા એટલે એ મનોવૈજ્ઞાનિકોને કહ્યું કે હવે મને બિલકુલ ગમતું નથી, મને ભાવતું નથી ખાવાનું, મને બહાર કાઢો. કહો ભાઈ, બહાર જવા નહીં મળે, 10 મહિનો પૂરો થાય પછી તને બહાર જવા મળશે, બાકી તારે અંદર રહેવાનું, ખા પી મજા કર, આરામ કર. પણ મને ઊંઘવું ગમતું નથી. અરે પણ માણસને હું ન ગમે શું? છતાં પણ એ માણસને અંદર રાખ્યો. થોડા દિવસ પછી દરવાજો ખોલ્યો તો પેલો માણસ બારીમાંથી ભાગી ગયો હતો, અંદર હતો નહીં. 10,000 રૂપિયા આપવાના હોવા છતાં પણ એ રૂમની અંદર ન રહ્યો અને બહાર ભાગી ગયો. મનોવૈજ્ઞાનિકે તેમને પકડી કહ્યું, કેમ ભાઈ બહાર ભાગી ગયો? એ કે મારે એક રૂપિયો નથી જોતો, મને બહાર રહેવા દો, હું કામ કરીશ, મહેનત કરીશ, પણ મને અંદર સુવાનો, આરામ કરવાનું બિલકુલ ગમતું નથી. એના ઉપરથી તારણ મનોવૈજ્ઞાનિકે કાઢ્યું કે માણસ સતત પ્રવૃત્તિની અંદર રહે તો એને ગમે છે, નિવૃત્તિમાં બિલકુલ તેમને ગમતું નથી.
એટલે હંમેશા માણસ કામ કરતો વ્યસ્ત જિંદગીની અંદર હંમેશા સફળ થતો હોય. વધીને વધીને આરામ 3-4 દિવસ કરી શકે, બાકી તો પ્રવૃત્તિ જરૂર યાદ આવે. આમ માણસે હંમેશા પ્રવૃત્તિની અંદર રત રહેવું જોઈએ, તો જ એના જીવનની અંદર ખૂબ આનંદ અને સારી રીતે જીવન પસાર કરી શકે.